રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર વખતો વખત નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનું મુવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપણે વેટ મિક્સ મૂકીને ખડા પૂરવામાં આવ્યા હતા આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અત્યારે ફિફ્ટી સેવન જેવા લોકેશન જે છે આ હાઈવે ઉપર અમે આઈડેન્ટીફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીએમથી કામ કરે છે જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખાડા નહીં પડે સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે આને ઝડપથી દૂર કરી શકાય નાનું મોટું જે ટ્રાફિક જામ અત્યારે કામ ચાલે છે આને પણ આના કારણે પણ લાગતું હોય છે કારણ કે અત્યારે આપણે સાથે સાથે ખાડા પૂરવાની જે પાકા મટીરિયલથી ખાડા પૂરવાની કામગીરી છે આ પણ ચાલુ છે સર કેટલા સમયમાં અત્યારે આ લોકોને જેટલા પણ ખાડા છે અને આ વીક સુધી જેટલા પણ ખાડા છે આના ઉપર આ તમામ જે વરસાદ નહીં આવે